હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Vinod ચાવડાએ માળિયા મોરબી વિસ્તારમાં ચૂંટણી પ્રવાસ કર્યો, કાર્યાલયને ખુલ્લું મૂક્યું. સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ અને અટલ દ્રઢ નિર્ણય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વના મુખ્ય પાંચ મુદ્દા છે. આપણને યાદ છે કે ગુજરાતમાં નર્મદા યોજનાને કોંગ્રેસ શાસનમાં લટકતી હતી, જેને નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન બનતા જ 17 દિવસમાં જ દરવાજા લગાડવાની મંજૂરી આપી દીધી હતી, જેનાથી સિંચાઈને વ્યવસ્થા તો થઈ, પરંતુ સમગ્ર ગુજરાતમાં કોઈ તરસ્યું ના રહ્યું. નર્મદા યોજનાને કારણે આપણે આજુબાજુના રાજ્યોને પણ વીજળી પહોંચાડી શક્યા અને કચ્છના રણ સુધી પીવાનું પાણી પહોંચતું થયું. આ એક સુશાસનનું ઉત્તમ ઉદાહરણ છે. કોરોના કાળમાં સમગ્ર વિશ્વની નજર વિકસિત દેશો પર હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આપણા વૈજ્ઞાનિકો પર વિશ્વાસ મૂક્યો અને ટૂંકા ગાળામાં 200 કરોડથી પણ વધુ ડોઝ દરેક નાગરિકને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવ્યા. 100 જેટલા દેશોમાં આપણે વેક્સિન પહોંચાડી છે. આપના સાથ અને સહકારની જરૂર છે તેમ વિનોદ ચાવડાએ જણાવતા કમળના બટનને દબાવી ભાજપાને વિજયી બનાવવાની અપીલ કરી હતી. કચ્છ લોકસભા બેઠકના ભાજપા ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ તારીખ 30/4/2024 મંગળવારના મોરબી વિધાનસભામાં ચૂંટણી પ્રવાસ યોજી માળિયા તાલુકા, મોરબી શહેર અને મોરબી તાલુકાના ભાજપાના સૌ પાર્ટી આગેવાનો તથા મોરબી જિલ્લાના વિવિધ સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ મોરબી શહેરના મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ કર્યું તેમજ વોર્ડ દીઠ ઉપસ્થિત સૌ નાગરિકો સાથે સંવાદ કરી તેમજ માતૃભૂમિ વંદના ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી રામ સે રાષ્ટ્ર કથા પ્રસંગે હાજરી આપી કથાનું શ્રવણ કર્યું હતું. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન મોરબી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ રણછોડભાઈ દલવાડી, મોરબીના ધારાસભ્ય કાંતિલાલભાઈ અમૃતિયા, જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી કેસી અમૃતિયા, જેઠાભાઈ આહિર, મોરબી શહેર ભાજપા પ્રમુખ લાખાભાઈ જરિયા, પાર્ટી આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.